ધારી તાલુકાના ચલાલાખાતે આવેલ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયખાતે વિશ્વવિદ્યાલય હરિદ્વારના બહેનો દ્વારા યોગ યજ્ઞ સહિતની માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. જેમાં આજે લોકો આપણી લોક સંસ્કૃતિ ભૂલી રહ્યા છે, ત્યારે બહેનો દ્વારા ધર્મનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જ્યાં વ્યસન મુક્તિ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમો આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને ભાગ લેવા અપીલ કરવામાં આવી છે. જેમાં ગાયત્રી ધામના વડા રતિદાદા, શીતલબેન તેમજ ભારતભૂષણ તથા મહેશભાઈ મહેતાનો કોન્ટેક્ટ કરી જાણ કરવા અપીલ કરવામાં આવેલ છે. પ્રતાપભાઈ વાળા, Bharat live news, Dhari, Amreli.
જી દાદા.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના યોગાચાર્ય બહેનો દ્વારા આજે અમરેલી જિલ્લામાં અનેક સ્કૂલોમાં, ગામોમાં અને જુદી જુદી જગ્યાએ સુંદર મજાના કાર્યક્રમો માટે યોગીની બહેનો દ્વારા સુંદર કાર્ય થઈ રહ્યું છે. જેમાં આજે અહીં બધા જ બાળકોને યોગ કરાવ્યા. એવી જ રીતે યોગના કાર્યક્રમો તેમજ દીપયજ્ઞ, યજ્ઞ, વ્યસન મુક્તિ અભિયાનના કાર્યક્રમો જેવા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને આ દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના બહેનો દ્વારા સુંદર કાર્ય થઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજે યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામ ખાતે બાળકોને સુંદર મજાના યોગ અને પ્રાણાયામના કાર્યક્રમ યોજાયા હતા.
सभी को मेरा प्रणाम। मैं देव संस्कृति विश्वविद्यालय की छात्रा हूँ, शांतिकुंज हरिद्वार से आई हूँ और यहाँ पे हम चिन्मय भैया के द्वारा भेजा गया है इंटर्नशिप के पर्पज़ से। तो हम जैसे कि हम देखते हैं कि हमारी युवा पीढ़ी अपनी सांस्कृतिक, अपने कल्चर को भूल चुकी है, मॉडर्नाइजेशन, वेस्टर्न कल्चर की ओर बढ़ते जा रही है। वहीं हम तीनों बहनें अपनी संस्कृत का कार्यक्रम जैसे यज्ञ, दीप यज्ञ, योग और लाइफ मैनेजमेंट के ऊपर लेक्चर हम यहाँ पे अमरेली डिस्ट्रिक्ट पे हम प्रदर्शित कर रहे हैं। हम यहाँ के गाँव में जाके, लोगों के घरों में जाके यज्ञ जैसे सांस्कृतिक कार्यक्रम को पूरा कर रहे हैं।
आपके साथ कौन कौन है?
मेरे साथ मेरी फ्रेंड है अनुष्का और मेरी आकांक्षा फ्रेंड है और हम तीनों जने अपने युग निर्माण के लिए हम पूरा योगदान दे रहे हैं। ऑर्गेनाइज़र महेश भैया और हमारे आदरणीय शीतल दीदी हैं, जिसको भी दीप यज्ञ, यज्ञ जैसे कार्यक्रम करवाने हो और लेक्चर के ऊपर भी कार्यक्रम करवाने हो, जैसे नारी जागरण, नशा मुक्ति, तो वो हमारे आदरणीय भैया महेश भैया और हमारे आदरणीय शीतल दीदी जी से संपर्क करें। हम यहाँ पे चलाला गायत्री पीठ में रुके हैं। Thank you.